જનરલ અમારે બે દિવસ અગાઉ મળવાનું થયું હતું ત્યારે અમારે પ્રાપ્તિ ચર્ચા બધી થઈ ચર્ચાના અંતે આજે મળવાનો અમારે ફરીથી નિર્ણય થયો આજે અમારે એવી રીતે મળવાનું હતું કે સમાજના તમામ આગેવાનો અમારા ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા આગેવાનો કોંગ્રેસ સાથે જોડાયેલા આગેવાનો અને દલિત સમાજના આમ આગેવાનો બધાની સાથે મળીને અમે એક આયોજન કર્યું હતું અને એના ભાગરૂપે આ કોન્ફરન્સ બોલાવવામાં આવી છે થોડા દિવસ પહેલા દલિત સમાજ દ્વારા જે ગોગાવ ખાતે મિટિંગ યોજાઈ હતી પણ આક્ષેપો કરવામાં આવ્યા મારી દ્રષ્ટિએ મેં કોઈ આવી વાત સાંભળેલી નથી પણ આજુબાજુ સોલંકી હું સ્પષ્ટતા કરું છું કે આ સમાધાન બાબતે રાજુ સોલંકીએ એક પણ રૂપિયો મારી પાસેથી લીધેલો નથી એની હું નિષ્ઠાથી ચોકટ કરું છું રાજુ સોલંકી જરૂર મારી પાસે એક વાત રજૂ કરી છે પણ એમાં રાજુ સોલંકીનો કોઈ સ્વાર્થ નથી રાજુ સોલંકીએ મારી પાસે એ જ પ્રસ્તાવ મૂક્યો હતો કે હું અમારા સમાજની ગરીબ દીકરીના સમૂહ લગ્ન કરવા જઈ રહ્યો છું સમાજ પાસેથી મારે ફાળો લેવાની ઈચ્છા નથી તમે મને આ સમૂહ લગ્નમાં ભોજન સમારંભના ખર્ચમાં તમારે મને મદદ કરવાની છે અને આ ભોજન સમારંભ તમારે મને કરાવી દેવાનો છે અને એમાં મેં રાજુને હા પાડેલી છે બાકી રાજુએ કોઈ રોકડા પૈસાની વાત કોઈ સમાધાન પેટે સોદાની વાત રાજુ સોલંકીએ મને ક્યારેય કરેલી નથી રાજુ સોલંકી આરે એક પણ પૈસાનો મારે વહીવટ થયેલો નથી હું બધાને વિનંતી કરું છું કે આ પ્રકરણને અવળે રસ્તે દોરવા માટે ગુમરાહ કરવા માટે જે વાતો સમાજની વચ્ચે મૂકવામાં આવે છે એમાં મૂળ મુદ્દો પૈસા છે પૈસાની આ સમાધાનની અંદર કોઈ વાત નથી આવી પૈસાનો કોઈ સોદો નથી જે મારી અને રાજુ સોલંકીના પરિવાર વચ્ચેની જે ગેરસમજ હતી એ ગેરસમજ અમે સામે બેસીને દૂર કરી છે મારે આ પ્રકરણમાં વધારે એવું કેવું છે કે સમગ્ર પ્રકરણ જ્યારે બન્યું ત્યારે સામાન્ય ઉગ્ર બોલાચાલીનો મામલો હતો આ મામલો વધીને બે દિવસમાં બનાવ પછી પૂરો થવાનો હતો પણ રીબડા અનિરુતે આખે આખા પ્રકરણને ગેરમાર્ગે દોરવા માટે રાજુ સોલંકીને કાંઈ કીધું સમાધાનનું કાંઈ વાત કરી આ તે વાત કરી પૂરેપૂરા સમાજને ગુમરાહ કરવામાં જો મુખ્ય ફાળો કોઈનો હોય તો રીબડા અનિરુદ્ધ રહ્યો છે રાજુ સાથે બેઠા પછી મને ઘણી ઘણી વાતની ખબર પડી કે આ પ્રકરણમાં રાજુ કંઈ દોષિત છે જ નહીં અને આ પ્રકરણને અવળો રસ્તો ચિંધાડવા માટે આખી આખી વાતને ગુમરાહ કરવા માટે અને પ્રકરણ અને આખે આખું ડાયવર્ટ કરવા માટે માત્ર ને માત્ર જો આમાં કોઈનો હિસ્સો હોય તો આ પ્રકરણને ગેરમાર્ગે દોરવામાં રીબડા અનિરુદ્ધનો હિસ્સો છે રાજુ સોલંકીએ ક્યારેય પૈસાની વાત કરી નથી રાજુ સોલંકીના પુત્ર જે મારી બાજુમાં બેઠો છે સંજય એમને કોર્ટ સમક્ષ જે કાંઈ બનાવની હકીકત હતી એ હકીકત કોર્ટ સમક્ષ એને રજૂ કરી દીધી છે વાત હવે પછીના કેસની છે તમારા કેસની રીતે પણ સમાધાન થઈ ગયું છે કાયદાની રીતે પણ સમાધાન થઈ ગયું છે અને મૌખિક અમે બેઠા પછી એક પારિવારિક ભાવનાથી અમારી વચ્ચે આ આ સુખદ અંત આવ્યો છે વસ્તુને કોઈ ઓવડે રસ્તે ન દોરે કોઈ જુદી રીતે ન જોવે રાજુ સોલંકી પણ ભોગ બનીને આવ્યો છે ત્યારે એને કોઈએ કાંઈ કરી દીધું નથી અનિરુદ્ધે માત્ર ને માત્ર વાતું કરી છે અનિરુદ્ધ તરફથી રાજુ જેલમાં ગયા પછી કોઈ જાતનો સહકાર મળેલો નથી રાજુની હાજરીમાં હું કહું છું

એ પાર લે લેયા પછી સંપૂર્ણ રીતે સામૂહિક આત્મહત્યાનું મેલ્ટીમેટમ appel કે ગણેશ ગોંડલની ધરપકડ ના થાય તો અમે આખો પરિવાર આત્મહત્યા કરશું ઈ આત્મહત્યાના સામૂહિક આત્મહત્યાના કેસરમાં આવી સરકાર થી એ ગણેશ ગોંડલની ધરપકડ કરી ત્યાર પછી હું રાજકોટ આવેલો મારી દવા ચાલુ છે દવા લેવા આવેલો મને એક આગેવાનનું જે દેવદાનભાઈ મુસળિયા છે એમનો મને મને ફોન આવેલો કે અનુરૂચિ બાપુનો ફોન આવેલો છે અને આપણે અનુચ્ચિર બાપુને મળવા જવાનું રીબડા છે ત્યારે હું રાજકોટથી રિટર્ન રીબડાની નજીક હતો મને ફોન આવ્યો એટલે મેં કીધું હું રીબડાની બાજુમાં જ છું ત્યારે યોગેશ ભાષા પિન્ટુ બગડા અને દેવદાન મુસળિયા મને બાપુ પાસે લઈ ગયા બાપુ પાસે લઈ ગયા અને મને એવું કીધું કે આપણે ગોંડલ જવાનું છે જેમ જયરાજસિંહ જાડેજાને ગોંડલ ગણેશ રીબડા આવ્યા અને અમારી આબરું કાઢી એમ આપણે જયરાજસિંહ બાપુને આબરૂ કાઢવા જવાની છે તો મને થોડોક રોષ હતો કે મારા દીકરાનું અપહરણ કર્યું મારા દીકરાને માર્યો એના અનુસંધાનો મને વાતમાં આવી ગયું લડાઈ ગોંડલ બીજ રીબડાની હતી આમાં દલિત સમાજને કાંઈ લેવા દેવા નહોતું પણ દલિત સમાજને ક્યાંક ને ક્યાંક દલિત સમાજના બે ત્રણ રાજકોટ જિલ્લાના આગેવાન બે ત્રણ જૂનાગઢ જિલ્લાના આગેવાન આખા સમાજને ગેરમાર્ગે જોઈ મારો સમાજ નિર્દોષ છે મારા સમાજનામાં ક્યાંય દોષ નથી સમાજે મને મદદ કરી છે એ બધા સમાજનો હું આભારી છું પણ સમાજના બે ચાર આગેવાન જુનાગઢ જિલ્લાના બે ચાર આગેવાન રાજકોટ જિલ્લાના જે સમાજને ગેરમાર્ગે દોર્યો છે અને આખું મને સૂચના દેવામાં આવી કે આપણે ગોંડલ જવું છે અમે ગોંડલ આવ્યા ગોંડલ આવીને અમે જયરાજસિંહ બાપુની આવરૂં કાઢી અને જે મનુષિ બાપુએ કીધું પરમાનમે બોયલા આવ્યું વર્તન કર્યું એ વર્તન કર્યા પછી વિષય પૂરો થઈ ગયો હવે આપણે ભાઈ જે કરવું તે કરી લીધું ધરપકડ થઈ ગઈ છે જેલમાં વી ગયા ગણેશભાઈ આપણે ત્યાં આપણે એન્ટ્રી પાડી એવા દલિત સમાજની દંડ આપણી ઊંચી રહી ગઈ હવે આપણે વિષય પૂરો કરવાનો હસી મને સૂચના આપવામાં આવી કે હવે આપણે કિતાબાની રાજીનામું માંગવાનું છે સમાજના આગેવાન દેવદાન મુસળિયા આ ભાઈ યોગેશ સાસા એ મને સૂચના અને દિનેશ પાતર દિનેશ પાતર ને રાજુ સખિયા આ મને સૂચના આપતા ગયા કે હવે આપણે ગાંધીનગર જવો છો બે લાખ બાઇકની ની મેં ચેલેન્જ કરી અને સમાજે મને એ આપ્યો સમાજ ત્યાર હતી જવા માટે પણ ક્યાંક ના ક્યાંક માટે અનરૃતસિંહ બાપુ સમાજના જે આગેવાન છે અમારા જૂનાગઢ જિલ્લાના અને જે રાજકોટ જિલ્લાના બે ત્રણ આગેવાન છે એને ગેરમાર્ગે આખા સમાજને દોર્યો અને ગીતાબાનું રાજીનામું માંગવાનું અને ગીતાબા રાજીનામું આપ્યા પછી અનરુદસિંહ જાડેજાના દીકરાને ચૂંટણી લડાવવાની આવી રીતના ગેરમાર્ગે સમાજને અને મને પણ જોયું એટલે હું એની વાતમાં આવું કે આપણા સમાજના આગેવાન છે આ સંધુ સોલંકીથી રાજુ સોલંકીનો દીકરો નથી રાજુ સોલંકી ત્રીસ વર્ષથી સમાજ માટે લડાઈ કરે છે અને ગમે ત્યારે ધોઈડો જાય આધી રીતે જવાનું થાય તો રાજુ સોલંકી જાતો એટલે મેં કીધું આ દીકરો રાજુ સોલંકીનો નથી આ સમાજનો સમાજ જે નિર્ણય કરે એટલે આખા સમાજને ગેરમાર્ગે દોરવાનું કામ આપણા સમાજના બે ચાર આગેવાનુ જૂનાગઢ જિલ્લાના બે ચાર આગેવાનો રાજકોટ જિલ્લાના અને અરુચ જાડેજાએ કર્યું છે અને જયારે મારી ટોક થઈ મારે સમાજને પૂછવું જોઈએ સો ટકા પૂછવું જોઈએ આ સમાધાન કર્યું છે મેં તો મારે સમાજને પૂછવું જોઈએ ક્યારે કે સમાજે મને મદદ કરવી તો સૌ ટકા મારે સમાજને પૂછવું જોઈએ હું જ્યારે જેલમાં ગયો મારા આખા પરિવારને જેલમાં નાખી દીધા જેલમાં નાખ્યા પછી સમાજના સૌથી પહેલાં ધોરાજી તાલુકાના યોગેશ પાસે હાથું ચાક લે કે મારે દાદુસો લીધી ને કાંઈ લેવા દેવાની બીજા નંબરે દેવદાન મુસળીએ ક્યાંક ને ક્યાંક સમાજ તો ત્યાર હતો એક એવું મોટું આંદોલન ધાવા થઈ રહ્યું હતું કે તમે ઉંડાગાળને ભૂલી ગયા એવું મોટું જબરદસ્ત આંદોલન થાય તો રાજુ સોલંકી ક્યાંક ને મોટો સાહેબ સમાજના આગેવાનું કપાત હતા એટલે આંદોલન ના કર્યું સમાજના લોકોને રોકવામાં આવ્યા કે આપણે આંદોલન નથી કરવું આપણે કાંઈ તો રાજુ એના પાપે અંદર જેલમાં ગયો છે મને મદદ ના કરી મારી ઘરવાળી જાતિ આગેવાનો ને પુષ્ટિ કરેલા ભાઈ મારા ઘરવાળાને મારા દીકરાને તમે આખું ગુજરાત જાણે છે કે રાજુ સોલંકી ઉપર રાજુ સોલંકીના પરિવાર પર ખોટી ગુસ્સી ટોક થઈ છે આખો સમાજ જાણે છે પણ ક્યાંક ને ક્યાંક સમાજના આગેવાનું વહીવટી તંત્ર સેટિંગ કરીને અમને જેલમાં નાખવામાં આવ્યા અને જેલમાં ગયા પછી સમાજના આગેવાનો જ અમારા જુનાગઢ ડીવાયપીનું સન્માન કરવા હું કામ કે ભાઈ તમે કેમ કે આ જે જૂનાગઢના ડીવાયપી તમારા અસમતી થાય છે રાજુ સોલંકીને જેલમાં નાખો એ બદલ સમાજના આગેવાનો જે આ કહેવાતા આગેવાનો હું નામ દઉં છું એ સન્માન કરોડ એકસાઇપ્ટર ને બહુ સારું કર્યું રાજુ સોલંકીને તમે જેલમાં નાખ્યું તમે મને મદદ કરી હોત મારા ઘર ઘરવાળાઓને પાંચ રૂપિયાની મદદ કરી હોત પાંચ કિલો બાજરો નાખી હોત તો મારે સો ટકા સમાજના આગેવાનોને પૂછવું પડે કે તમે મને મદદ કરી છે હું જેલમાં ગયો તો મને જેલમાંથી બહાર કહી છે અમે મારા પૈસા આવ્યા પણ લડાઈ રીબડા વીસ ગોંડલની હતી અને સમાજના આખાને ગેરમાર્ગે જોડ્યો છે આ સમાજના આગેવાનો અને અનુસિંહ બાપુનું કરેલું બધું એમાં જયરાજસિંહ જાડેજા અને ગણેશ જાડેજા નિર્દોષ છે અને ખોટા આખા સમાજને ગેરમાર્ગ જોડે છે કાંઈ બોલાવી જય ભીમ નમો બધા સમાજ મને માફ કરજો

આની પહેલા તમને ખબર હોય તો દિનેશ પાટન રૂપે જે કઈ થયો હતો અને દિનેશ પાટન રોતો એ વિડીયો તમને બતાવ્યો એનો રોતો રોતો ત્યારે એ મને વાવળેલવા એવા મિલા છે કે એ સુરત મીટિંગ થઈ હતી અને સુરત થી કોઈ ચોક્કસ આગમન પાછી પૈસા લેવાને આવવાના હતા એટલે આવા એના ધંધા છે સમાજને હાથ જોડીને વિનંતી છે કે આવા આગમનો વાતમાં ના આવતા અને મારે પૂછવું જોઈએ સમાજને પણ જયારે મને સમાજે મદદ કરી હોય તો મારે સો ટકા પૂછવું જોઈએ કોઈ સમાજના માણસ એક કિલો તેલ મારે ઘેરે એક કિલો બાજરો આપી ગયા હોય તો મને કે અમે એક કિલો બાજરો કે દસ રૂપિયા રાજુભાઈને ઘેરે કે એના પરિવારને મદદ કરી છે તો મારે સો ટકા પૂછવું જોઈએ